હા, નમસ્કાર, હું રવીશ કુમાર. કાલે તારીખ 21/4/2024ના રોજ ડીસા રેલવે સ્ટેશન વિશ્વકર્માનગર સોસાયટીમાં કાલે અમારે ઘરે અહીંયા ચોરી થઈ છે. કાલે હું અને મારી મમ્મી અહીંયા 20એક વર્ષથી રેલવે સ્ટેશન વિસ્તારમાં અને વસવાટ કરીએ છીએ અને અહીંયા અમારી પોતાની સ્વતંત્ર માલિકનું ઘર છે. અને કાલે મારી મમ્મી લગ્નમાં ગયા હતા અને હું કામ અર્થે છાપી ગયો હતો. મારી મમ્મી અહીંયાથી 10 વાગે નીકળ્યા છે અને હું અહીંયાથી 12 વાગે નીકળ્યો છું. અને એના પછી જ્યારે હું 6 વાગે જેવો ઘરે આવ્યો ત્યારે જે દરવાજાનો મુખ્ય નકુચો છે તે તૂટેલો જોવા મળ્યો છે. જે તાળું છે, તાળું તે અને નાવાના ટબમાં તાળું મળેલું છે અને ઘરમાંથી 12થી 13 તોલા જેટલું સોનું છે, 500 ગ્રામ જેટલી ચાંદી છે અને 5000 જેટલી રોકડ રકમ છે, અહીંયાથી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, શું લાગે છે આપને?
આમાં ચોરી તો એવું થઈ છે કે કોઈ માસ્ટર માઇન્ડ છે તેને કટરથી તાળું તોડી શકે નહીં અને.